દરેક નીતિની સામે કાયદાની રીતે ભોરે તો એસ એસકી નું ચેનલ ચાલુ જ હોય તો તો અમારી સિઝન લેવાની જ છે બરાબર તમારે જે થાય તો અશોભભાઈ તમને હું પ્રેમથી જ કહું હું તમને પ્રેમથી જ જો તમે દુકાન માલિક હોય એ રીતે વાત કરો તમે કે ભાઈ દુકાન માલિક હોય ત્રણ મહિનામાં તો તમારે ભાડે ન પાપે જો મગજ મારી કરતા નહીં મારી આરિયા તમે હું પ્રેમથી જ વાત કરું હું તમને પ્રેમથી નથી તો દિવાળી ભાડે નહીં થાય દિવાળીએ હા સરથાણા ખાતે ભાડુવા દુકાન ખાલી કરતો ન હોય જેને લઈ દુકાન માલિક દ્વારા પોલીસ કમિશ્નરે રજૂઆત કરાતા તાત્કાલિક પોલીસે કામગીરી કરી ત્રણ દિવસમાં દુકાન માલિકને સોંપાવી હતી સુરત પોલીસ હાલ દુકાનો અને મકાનો તથા જમીન પર ગેરકાયદે કબજો કરનાર અને વ્યાજખોરો સામે લાલ કરી રહી છે ત્યારે સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં અશોક ભાયાણી અને તેમના પુત્ર સની અશોક ભાયાણી દ્વારા પોતાની માલિકીની દુકાન ભાડુઆત વજુ ક્યાળા અને જયેશ વજુ ક્યાળા ખાલી કરતા હોવાની કરેલી આજીજીને લઈ તાત્કાલિક પોલીસે તપાસ હાથ ધરી ત્રણ જ દિવસમાં દુકાનદાર સની ભાયાણી તેમની દુકાન સોંપવામાં આવી હતી જેને લઈ દુકાનદાર દ્વારા પોલીસ કમિશનર પીઆઈ સહિત ના અનુહાર વ્યક્ત કરાયો હતો तारीख तीस सात बेहजार चौबीस रोज जोन एक દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ જે લોકદરબારમાં પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન વાબંગ જમીર સાહેબ તથા ડીસીપી જ્હોન ભક્તિબાર ડાભી સાહેબનાઓ પણ ઉપસ્થિત હતા તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એ શ્રી સની અશોકભાઈ ભાયાણી જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાળા નાઓએ ભાડે રાખેલ હોય અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અર સામાવાળા ખાલી કરતા ન હતા જે અનુસંધાને અરજદારશ્રીએ લોકદરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી જે અનુસંધાને પોલીસ કમિશનર હોય આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી હોય ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ હોય દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નામોને સોંપી દીધેલ છે આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક કામગીરી કરવામાં આવેલ છે શ્રીમાન મારું નામ અશોક ભાયાણી છે અને અમે સરથાણામાં રહી છીએ અને રોયલ ટાઉનશીપમાં અમારી દુકાન છે અને અમે દસ વર્ષથી અકાવીએ છીએ ને બાજુમાં અમે લીધેલી હતી બાજુમાં અમે બી ટુ લીધેલી હતી અને એ દુકાન અમને આજ આઠ મહિને પાછી મળી છે અમને દુકાન અમે લીધી અને ત્યાર પછી અમે એને ખાલી કરાવવામાં મુદત આપી હતી ત્રણ મહિનાની એટલે ત્રણ મહિના થઈ ગયા પછી અમે માગી તો એણે ના પાડી કે ભાઈ તમારે જે થાય કરી કરીને તમારે પોલીસ સ્ટેશનમાં જવું હોય ક્યાં જવું હોય ત્યાં અને અમને ધમકાવતા હતા એટલે અમે બીતા હતા કે ભાઈ હવે અમારે શું કરવું બે ત્રણ મહિનાથી અમે ખાઈ નહોતા હકતા ટાઈમે ખાઈ નહોતા હકતા એમ એટલે અમે હેરાન થતા થતાં અમને ખ્યાલ આવ્યો કે સરથાણા પોલીસમાંથી આ જે આયોજન થયું છે લોકદરબારનું અને એમાં જઈ અને રજૂઆત કરી મેં એટલે કોઈ દિવસ અમે પોલીસ સ્ટેશન જોઈએલું જ નહોતું આમ અને એમાં અમે આ જે બહુ હરખની લાગણી થઈ મને કે મારી આટલા મહિને મને અમારું હક અમને પાછો મળ્યો અને સીપી સાહેબ ગેહલોત સાહેબ અને આપણે ઝાલા મેડમ અને સરથાણા પોલીસ સ્ટાફનો પૂરેપૂરો આભારી છું કે અમને ન્યાય મળ્યો ત્રણ જ દિવસની અંદર અમને આ રજૂઆત કર્યા પછી ત્રણ જ દિવસની અંદર અમને અમારી દુકાન અમને પાછી મળી ગઈ અરે ખૂબ ખૂબ લાગણી અનુભવું છું કે પોલીસ સ્ટાફ અમારા માટે ભગવાન છે એવી લાગણી અનુભવું છું દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ